વાહ, નાનો એવો બાળક સરસ નાચ્યો.
સરસ મજાનો બધાને આનંદ કરાવી દીધો. અહીંયા નાચતા નહોતા, હામાવાળા નાચતા બહુ. છોકરા ડાન્સ કરતા પણ બેઠા બેઠા અહીંયા છોકરા અને દીકરીઓ પણ મોજ હતી. અને એના વાલીને સામે ઘણા બધાને. ભાઈ પરમ ક્યાં? હા, આગળ હજી નાચે બેઠો બેઠો, એને બહુ મજા આવી ગઈ. એની સામે આ બધા હું પ્રેક્ષકોને જોતો હતો, દીકરા અને દીકરીઓ એ પણ નાચતી હતી બેઠા બેઠા. એટલે બહુ સરસ મજાનો કાર્યક્રમ કર્યો નાના એવા છોકરાઓએ. ફરી આપણે પરમને તાળીઓથી વધાવશું. અભિનંદન.
ધોરણ 9 સાહેબ. હવે ધોરણ 9 જે હાલ 10મા ધોરણમાં ભણતા હોય તેવા વિદ્યાર્થીઓ. ધોરણ 9 બાખલકિયા નેહલ દિલીપભાઈ મોટા મઢાદ પહેલો નંબર. બાખલકિયા નેહલ દિલીપભાઈ મોટા મઢાદ પહેલો નંબર. જાદવ ગોપાલ વિજયભાઈ, જાદવ ગોપાલ વિજયભાઈ સુરેન્દ્રનગર બીજો નંબર. જાદવ ગોપાલ વિજયભાઈ બીજો નંબર. મકવાણા રોહન જિજ્ઞેશભાઈ, મકવાણા રોહન જિજ્ઞેશભાઈ રતનપર ત્રીજો નંબર.
નવા ગલ્લા ને શરૂઆત સારામાં સારી ચાલે છે. ખાસ ગલ્લા લેતા જજો. વાઘેલા કિશનભાઈ બુદ્ધાભાઈ 136 નંબરનો ગલ્લો રતનપર મુકામે લઈ જાય છે. અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. જમા કરનાર ભરતભાઈ ગણપતભાઈ જાદવ જોરાવરનગર 500 રૂપિયા એમને ગલ્લા પેટે જમા કરાવ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈને. ચાલો આપણે ઇનામ માટે જાદવ પૈસાવાળા 2100 આપ્યા આવી ગયા. લવજો. ઘનશ્યામભાઈ પોપટભાઈ જાદવ છે. ઘનશ્યામભાઈ પોપટભાઈ જાદવ રતનપર. ચૌહાણ દિલીપભાઈ બચુભાઈ, ચૌહાણ દિલીપભાઈ બચુભાઈ વાઘેલા મનસુખભાઈ, વાઘેલા સાહેબ, આપણા એમટી સાહેબે ભાઈ મારે ફોન આવ્યો હતો અને દરેક બાળકોને ખૂબ જ ખૂબ શુભેચ્છા આપી છે. બાળકોને ખૂબ ભણાવો અને ખૂબ આગળ વધારો. એવા જ હમણાં એક બોટાદથી અનુભાઈનો ફોન આવ્યો હતો, એમણે પણ કીધું કે છોકરાઓ ખૂબ ભણે અને ખૂબ આગળ વધે અને પ્રોત્સાહિત મળે. ફરી શૈલેષભાઈ સાહેબ, શૈલેષભાઈ સાહેબ ક્યાં? પરમાર શૈલેષભાઈ સાહેબ, શિક્ષકોને બોલેલો બેન. દિનેશભાઈ વાઘેલા અને ઓલા શિક્ષક મિત્રો ત્રણે આવે જે સેવામાં છે. શિક્ષકભાઈ શૈલેષભાઈ, દિનેશભાઈ, જયંતિભાઈ શિક્ષકમાં ત્રણ સીલ આપી દઈએ ને આપણે. ચાલો આવી જાઓ દિનેશભાઈ. શૈલેષભાઈ ગયા બહાર? તમારા ભાઈ નામ શું છે? દશરથભાઈ આવે. જસરાજભાઈ, જસરાજભાઈ શિક્ષક. ચાલો જસરાજભાઈ ક્યાં? આવો. ઓલા શૈલેષભાઈ ક્યાં? પરમાર ગયા? જયંતિભાઈ ચૌહાણ ભાઈ, ઓલા ભાઈ માળોદ વાળો ઓલો વિદ્યાર્થી ભાઈ આવ્યા છે, એક પ્રોફેસર છે એ આપણે ભાઈ નથી આવ્યા ને? ચાવડા ધનજીભાઈ આવો સાહેબ આવો. ચાવડા જીતાભાઈ, ચીકાભાઈ સેવા. ચાલો એક આવી જાય અમે ભાઈ. દિનેશભાઈ વહી જાઓ આગળ, વહી જાઓ. ચૌહાણ જીતેન્દ્રભાઈ ચીકાભાઈ શાકભાજીના દાતા છે. ભરતભાઈ શંકરભાઈ ભટ્ટી ક્યાં? ભરતભાઈ ક્યાં? આવી જાઓ ત્યાં. ત્રણ થઈ જાઓ.
મમ્મીને બોલાવી લેજો, અમે બેઠા.
એવું કરશો? બાકી છે ને ભાઈ, આપી દો, લઈ દો, થઈ જાય બસ.
બાકસિયા યોગેશ પ્રેમજીભાઈ વેળાવદર. ચૌહાણ વૈભવ જિજ્ઞેશભાઈ મેહુરધામ. ચૌહાણ વૈભવ જિજ્ઞેશભાઈ મેહુરધામ. ચૌહાણ રોહન રાજેશભાઈ. ચૌહાણ રોહન રાજેશભાઈ. બાખળકિયા સુમિત મહેશભાઈ ભડિયાદ. બાખળકિયા સુમિત મહેશભાઈ ભડિયાદ. ચૌહાણ સુજલ રાજુભાઈ દેદાદરા. ચૌહાણ સુજલ રાજુભાઈ દેદાદરા. બાકસિયા જાનવીબેન પંકજભાઈ વેળાવદર. બાકસિયા જાનવીબેન પંકજભાઈ વેળાવદર. ચાવડા વિશાલ સંજયભાઈ. ચાવડા વિશાલ સંજયભાઈ. સોલંકી ભાર્ગવ સંજયભાઈ ટુવા. સોલંકી ભાર્ગવ સંજયભાઈ ટુવા. ચાવડા ઉત્તમ જયેશભાઈ સુરેન્દ્રનગર. ચાવડા ઉત્તમ જયેશભાઈ સુરેન્દ્રનગર. ચાવડા રોહિત રાજેશભાઈ રતનપર. ચાવડા રોહિત રાજેશભાઈ રતનપર. બાખલકિયા નિકુલ ઘનશ્યામભાઈ. બાખલકિયા નિકુલ ઘનશ્યામભાઈ મેહુરધામ. સોલંકી હેતલબેન હિતેશભાઈ ટુવા. સોલંકી હેતલબેન હિતેશભાઈ ટુવા. ચૌહાણ ઉર્વિશા ખોડાભાઈ રતનપર. ચૌહાણ ઉર્વિશા ખોડાભાઈ રતનપર. ચૌહાણ અજય દિલીપભાઈ ટીંબા. ચૌહાણ અજય દિલીપભાઈ ટીંબા. ચૌહાણ વૈભવ બાબુભાઈ ખોડલિયાદ. ચૌહાણ વૈભવ બાબુભાઈ ખોડલિયાદ. ઝાલા ભાર્ગવ વિજયભાઈ મેહુરધામ. ઝાલા ભાર્ગવ વિજયભાઈ મેહુરધામ.
ચલો, ગામડામાંથી કોઈ ભાઈઓ બાકી હોય તો આવે. ફરતા ગામડામાંથી કોઈ ભાઈ બાકી હોય છે? ગામડામાંથી નામ ખબર નથી, બાકી હોય તો ગામડાવાળા, નકર પછી બહેનો બોલું છું. ચલો, હવે શરૂઆત અહીંયા માળોદના બહેનો આવી જાય. જે બહેનો આવ્યા એ માળોદના, ખોલડિયાદ, રામપરા, મઢાદ, વસ્તડી, રોડ પટ્ટાવાળા, ટીંબા, ટુવા, બહેનો ઊભા થઈ જાઓ ભાઈ. ખોલડિયાદના બહેનો છે? આવ્યા તો હશે જ તે. માળોદથી આવી જાય પહેલાં. હાલો, માળોદના બહેનો, ખોલડિયાદના બહેનો ઊભા થઈ જાઓ, ચિંતા ના કરો, આપણું જ ઘર છે, આપણો જ સમાજ છે.
ચલો, ખોલડિયાદના બહેનો હોય તો આવી જાય. માળોદ, ખોલડિયાદ, રામપરા, હા બોલાવું પછી. ચાલો બહેનો આવે બધા. ચમારજ, બાળા, રાજપર, એ બહેનો બધા ગામડાવાળા બહેનો આવી જાઓ. ગામડામાંથી બહેનો અહીંયા 5-5 કિલોમીટર, 10-10 કિલોમીટરથી આવ્યા છો તો સન્માન કરવા આવી જાઓ, એમાં શરમ છે નહીં. આપણા જ દીકરા છે, દીકરીઓ આપણી જ છે.
આપણો જ કાર્યક્રમ સાહેબ,
આપણો જ કાર્યક્રમ, આપણે જ કરવાનો અને આપણે જ પ્રોત્સાહિત કરવાના. પછી શું એમાં? આવી જાઓ બહેનો, ગામડાના બહેનો, રાજપર, બાળા, ભદ્રેસી. ચલો બહેનો, બે બહેનો ઊભા થાય એટલે ત્રીજા થાય જ તે, એમાં એવું હોય કેટા જેવું બે થાય જ તે પાછળ. ચલો બહેનો આવી જાઓ ફટાફટ. આ બેન આવ્યા, હાલો, સરસ સરસ સરસ, ગુડ. આવો બેન. ચલો ગામડાવાળા બહેનો આવી જાય, 4-5 બહેનો આવી જાઓ. ભદ્રેસી, બાળા, રાજપર, ચમારજ, ખોલડિયાદ, માળોદ, મઢાદ, વસ્તડી, ફૂલગ્રામ, કોઠારિયા, બહેનો આવી જાઓ. જાણીતા હોય તો કે આ બાળાના ઊભા થાઓ, બાજુમાં કહો કે આ ખોલડિયાદના ગામડાના છે એમ. આવે છો બહેનો આવી ગયા, લો સરસ.
તાલીઓ પાડો છોકરાઓ.
સરસ તાળીઓથી વધાવશો. હવે.